દાદરા નગર હવેલીના સાયલીમાં નહેરમાં મહિલા પ્રકરણમાં કપરાડાના 3 આરોપીની ધરપકડ. દાદરા નગર હવેલી સેલવાસના સાયલી ગામે નહેર નજીકથી અજાણી મહિલાની લાશ મળી હતી, જેમાં પોલીસ દ્વારા 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગત 3 એપ્રિલના રોજ સાયલી મેઢાપાડા નહેર પાસે પ્લાસ્ટિકની બોરીમાં બાંધેલ હાલતમાં લાશ મળવાની બાતમીના આધારે પોલીસ અને એફએસએલની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને લાશનો કબજો લઈ પીએમ માટે સેલવાસ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. આ લાશ એક મહિલાની હોવાનું જાણવા મળવા સાથે પ્રાથમિક તપાસમાં મહિલાનું ગળું દબાવી તેના હત્યા કરવામાં આવેલી હોવાની પુષ્ટિ થઈ હતી. મહિલાની ઓળખ માટે તપાસ કરતા તેનું નામ સુમિત્રા મગન ટુમણા, ઉંમર વર્ષ 36, રહેવાસી બેડમાળ, વઘઈ, ગુજરાતની હોવાનું બહાર આવ્યું હતું. જેને પગલે આ ઘટના અંગે સાયલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સ્ટાફ દ્વારા તપાસ કરતા આરોપી પાંડુ ભીખુ વાતાસ તેમજ દિનેશ સીતારામ ડગલા અને સુનિલ જાનુ પાગી, ત્રણેય રહેવાસી કપરાડા, ગુજરાતની ધરપકડ કરી હતી. આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા 2 દિવસના પોલીસે રિમાન્ડ આપવામાં આવ્યા હતા. આ ઘટના અંગેની વધુ તપાસ સાયલી પોલીસ કરી રહી છે. હત્યા પાછળનું કારણ પોલીસે જાહેર કર્યું નથી. રિમાન્ડ દરમિયાન કારણ બહાર આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.